અત્યારે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ફરી એકવાર રાજ્યમાં ભૂકંપના આંચકા આવ્યા હોવાના સમાચાર સામે આવ્યા છે. kutch જિલ્લામાં rapar સહિત વાગડ વિસ્તારમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે, જેમાં ચારની તીવ્રતાના ભૂકંપને કારણે વાગડની ધરા ધ્રુજી હતી. રાત્રે આઠ વાગ્યાને અઢાર મિનિટે અહીંયા ભૂકંપના આંચકા અનુભવાયા હતા, જેના કારણે લોકો દોડીને ઘરની બહાર નીકળી પડ્યા હતા. ભૂકંપના કારણે લોકોમાં ભયનો માહોલ ફેલાઈ ગયો છે. rapar થી લઈને ભચાઉ, gandhidham સહિતના વિસ્તારોમાં આ ભૂકંપના આંચકા અનુભવાયા છે. મહત્વનું છે કે આ ભૂકંપનું કેન્દ્રબિંદુ rapar થી છવ્વીસ કિલોમીટર દૂર નોંધાયું છે. અગાઉ ત્રણ દિવસ પહેલા પણ ઉત્તર ગુજરાતની ઘણી બધી જગ્યાએ ભૂકંપનો આંચકો અનુભવાયો હતો, જેમાં પાટણ, પાલનપુર, મહેસાણા અને અમદાવાદ સહિતના શહેરોમાં ચાર પોઈન્ટ બેની તીવ્રતાનો ભૂકંપના આંચકા લોકોએ અનુભવ્યા હતા, જેનું કેન્દ્રબિંદુ પાટણથી તેર કિલોમીટર દૂર ચાણસ્મા તાલુકાના સેવાળા ગામમાં નોંધાયું હતું.